નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ન્યૂઝ માંજલપુર સ્થિત મોલ ખાતે હેપી અવર્સ અને બરોડા ઇવેન્ટ દ્વારા મધર્સ ડે નિમિત્તે મમ્મી કો બ્રેક ડેની થીમ પર અલગ અલગ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું મધર્સ ડે મમ્મી કો બ્રેક ડેની ઉજવણીમાં લગભગ ત્રણસો જેટલી બહેનોએ ભાગ લીધો હતો વિવિધ પ્રકારની હાઉસી અને અન્ય ગેમ્સ અને કોન્ટેસ્ટમાં ભાગ લીધો હતો વિજેતાઓની ગિફ્ટ વિતરણ કરવામાં આવ્યું મધર્સ ડેની ઉજવણી નિમિત્તે માતાઓએ અને નાના બાળકોએ ડાન્સ અને નૃત્ય પણ કર્યું હતું આ સુંદર કાર્યક્રમના આયોજક હતા બરોડા ઇવેન્ટના મીનુ ચૌધરી હેપ્પી અવર્સ ક્લબના પૂજા શાહ ઈવા મોલ મેનેજિંગ ડિરેક્ટર નેહા મેમ આરજે જાહવી ઈવા મોલને ટીમ રેડ એફએમની ટીમના સહયોગથી આ કાર્યક્રમ ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો હતો તમામ બહેનોએ

हर रोज यही सोचते हैं कि मम्मी को आज भी ब्रेक देना चाहिए बट आई थिंक एक ये दिन जो बनाया है ये दिन तो बनता है इसलिए हमने इसका नाम मम्मी को ब्रेक दिया है दिया बोला है और रीवा मॉल की तरफ से मैं फिर से आप सबको विश करना चाहती हूँ अ वेरी वेरी हैप्पी मदर्स डे एंड अड़ी सौ त्रह सौ लेडीज साथ हमेंट हमें करो જેનો મેઇન મકસદ છે કે માતૃત્વ દિવસનો પૂજન માં કોઈ સિટાયર નથી થતી કેમ કે એ કાયમ આગળ જ હોય છે મલ્ટી ટેલેન્ટેડ મલ્ટી ટાસ્કિંગ અને બધી રીતે આગળ અને એનો દિવસ આજે પૂજન અમે રાખ્યું છે તો આટલી બધી લેડીસ અમે ભેગી કરી છે એમના માટે સ્પેશિયલ એમની હાઉસી મૂકી છે વિથ આ રિટર્ન ગિફ્ટ અને નોર્ટ ઓફ સાથે મેન હતું કે મધર અને કિડ્સ પરફોર્મન્સ છે અહીંયા કેટલી લેડીઝ સેમ પહેરીને આવી છે મધર અને પરફોર્મન્સ છે ડાન્સ છે છે અને અહીંયા છે અમારી સાથે અમારા થયા છે અને ઘણા બધા સ્પોન્સર છે છે મહેફિલને સજાવવા માટે અને આજે એટલી બધી લેડીઝ ખુશ છે કે આજે આ માતૃ દિવસ અમે આવો મનાયો

मैं बड़ौदा इवेंट की ऑनर okay, मीनू और बड़ौदा इवेंट और हैप्पी आवर क्लब मिलके के यहाँ पे ईवा मॉल में हम लोग रेड एफएम के साथ यहाँ पे इवेंट कर रहे हैं जिसमें कि बहुत सारे पार्टनर्स आए हुए हैं सांवेद है एलजी होम अप्लाइंस है एप्पल फूड है और साथ में स्पार्क में उसका वह है और गुजरात टाइम्स है जिनको एक बार बुलाने पे वो हमारे प्रोग्राम को इतने अच्छे से कवर करते हैं और लोगों को घर घर तक पहुंचाते हैं तो मैं उन लोगों का बहुत दिल से थैंक्स करना चाहूँगी और आज का जो इवेंट है ये लेडीज़ के बिना और आप लोगों के बिना पॉसिबल नहीं हो पाता